ગુજરાતની ફાર્મા કંપની બહેરા, મૂંગા અને વ્યંઢળોને આપે છે કામ. ટ્રાન્સજેન્ડરની વાત સાંભળી અને આંખો થઈ જશે ભીની. અમરેલી જિલ્લો ખેતી અને હીરાના ઉદ્યોગ માટે ઓળખાય છે. અહીંના મોટાભાગના લોકો ખેતી, હીરાના કારખાના અથવા સુરત જેવા મોટા શહેરોમાં જઈ અને રોજગારી મેળવે છે. પરંતુ છેલ્લા થોડા વર્ષોમાં જિલ્લામાં કેટલીક કંપનીઓએ રોજગારીના નવા દ્વાર ખોલ્યા છે. ખાસ કરીને એક ફાર્મા કંપનીએ પોતાના કામ કરવાની પદ્ધતિથી માત્ર અમરેલી જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. આ ફાર્મા કંપનીમાં સામાન્ય લોકો સાથે સાથે બહેરા, મૂંગા અને વ્યંઢળ એટલે કે ટ્રાન્સજેન્ડર લોકોને પણ રોજગારી આપવામાં આવે છે. આજના સમયમાં જ્યાં સમાજના આ વર્ગો સાથે ભેદભાવ અને તિરસ્કાર સામનો કરી રહ્યા છે, ત્યાં આ કંપનીએ તેમને માન, સન્માન અને રોજગારી આપી અને એક અનોખો સંદેશ આપ્યો છે. દવા ઉત્પાદન સાથે સમાજ સેવાની પહેલ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રથમવાર દવા બનાવવાનું કારખાનું અમરેલી જિલ્લામાં શરૂ થયું છે. વર્ષ બે હજાર બાવીસમાં ખાનગી કંપની દ્વારા દવાના ઉત્પાદનની શરૂઆત કરવામાં આવી. આજે આ કંપની પોતાની દવાઓ વિદેશ સુધી નિકાસ કરે છે. ખાસ કરીને અમેરિકા જેવા દેશોના કડક નિયમો અનુસાર અહીં દવાનું ઉત્પાદન થાય છે. કંપનીના સંચાલક મિલનભાઈ ત્રિવેદી કહે છે કે શરૂઆતમાં અમારી નજર માત્ર ગુણવત્તાવાળી દવા બનાવવા પર હતી, પણ પછી વિચાર આવ્યો કે સમાજમાં તિરસ્કૃત ગણાતા વ્યંઢળો, બહેરા અને દિવ્યાંગ લોકો માટે પણ રોજગારીનું સર્જન કરવું જોઈએ. આજે અમારી કંપનીમાં પાંચસો જેટલા કર્મચારીઓ છે, જેમાં બે વ્યંઢળ અને પાંચ દિવ્યાંગ લોકો સમાન ગૌરવ સાથે કામ કરી રહ્યા છે. શરૂઆતમાં બહેરા અને મૂંગા કર્મચારીઓ સાથે કમ્યુનિકેશનમાં મુશ્કેલી પડી રહી હતી. આ માટે કંપનીએ ખાસ શિક્ષકની પણ વ્યવસ્થા કરી, જેમાં પંદર દિવસ સુધી તેમને માર્ગદર્શન અપાયું. ધીમે ધીમે તેઓ કંપનીના નિયમો સમજી અને અન્ય કર્મચારીઓની જેમ કાર્યક્ષમ બન્યા. સાથે તેઓ પોતાની મહેનતથી સ્વમાનભેર જીવન પણ જીવી રહ્યા છે. વ્યંઢળ સમાજના દયાબેન કહે છે કે અમે અમરેલીના અનેક વિસ્તારોમાં નોકરી માટે ગયા, પરંતુ જ્યારે લોકોને ખબર પડી કે અમે વ્યંઢળ છીએ, તેમણે અમને છૂટા કરી દીધા. અનેક ઠોકરો ખાધા બાદ પૂજાબેન ત્રિવેદીના સંપર્કમાં આવ્યા. છેલ્લા ચાર વર્ષથી અહીં કામ કરી રહ્યા છીએ અને અહીં કોઈ ભેદભાવ અનુભવાતો નથી. આ કંપનીએ અમને માત્ર રોજગારી જ નહીં, પરંતુ સમાજમાં સ્થાન આપ્યું છે. આ કંપનીની ખાસિયત એ છે કે અહીં વ્યસનગ્રસ્ત લોકોને નોકરી આપવામાં નથી આવતી. પાન, માવો કે સ્મોકિંગ જેવા વ્યસનથી મુક્ત જીવન જીવવાને પ્રોત્સાહન આપવામાં આવે છે. કંપની માને છે કે સ્વાસ્થ્ય કર્મચારીઓ જ ગુણવત્તાવાળી કામગીરી આપી શકે. કંપની સંચાલિકા પૂજાબેન ત્રિવેદી કહે છે કે દરેક વ્યક્તિ માણસ જ છે. કુદરતે કંઈક ખોટ આપી હશે, પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે તેને સમાજથી દૂર રાખીએ. અમારી કંપનીમાં કોઈપણ જાતનો ભેદભાવ નથી. દરેક કર્મચારીઓને પરિવારના સભ્યની જેમ માન આપવામાં આવે છે. આ ફાર્મા કંપનીએ સાબિત કર્યું છે કે જો ઈચ્છા હોય તો રોજગારી સાથે સમાજ સેવાનો માર્ગ અપનાવી શકાય છે. વ્યંઢળ, બહેરા અને દિવ્યાંગ લોકોને તક આપીને કંપનીએ સમાજને એક મોટો સંદેશ આપ્યો છે. માનવતા સૌથી મોટો ધર્મ છે.
આજના સમયમાં જ્યાં રોજગારીની તંગી છે, ત્યાં અમરેલીની આ ફાર્મા કંપનીએ સમાજના તિરસ્કૃત વર્ગોને રોજગારી આપી અને એક અનોખો દાખલો પૂરો પાડ્યો છે. આજે આ કંપની માત્ર દવા ઉત્પાદન માટે જ નહીં, પરંતુ સમાજમાં સામાજિક સંદેશા માટે પણ ગુજરાતભરમાં ચર્ચામાં છે. આ ફાર્મા કંપનીની પહેલ સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત છે, જે બતાવે છે કે કોઈ વ્યક્તિ અપૂર્ણ નથી, માત્ર તેને તક અને માન આપવાની જરૂર છે.
મારું નામ મારું નામ દયાબેન છે. હું રોઝ ફ્રેન્ચ કંપનીમાં કામ કરું છું. તો મારા ભૂતકાળની અંદર તો હું હું એવી ઘણી બધી કંપનીમાં ગઈ હતી કામે, પણ જ્યાં લોકો અમને કામ બે દિવસ કામ કરું, ત્રણ દિવસ કામ કરું, પછી અમને એ લોકો ના પાડી દે કે ભાઈ, કે અહીંયા તમારા માટે જગ્યા નથી. પછી એક દિવસ હું અહીંયા આવી રોઝ ફ્રેન્ચ કંપનીમાં અને પછી મારે મેડમ સાથે મુલાકાત થઈ અને અને મેડમે મને કામ માટે એક્સેપ્ટ કરી અહીંયા કે કાંઈ વાંધો નહીં, કે કે અમે અમે તમને લોકોને અહીંયા કામ દઈશું.
શું કામ ના પડે?
હવે એમાં તો કામમાં તો શું છે કે કોઈ અમારી જેવાને જોઈને કેટલાય મજાક ઉડાડતા હોય, કોઈ આ તે છે એવું બધું હોય, એમાં કોઈ ખાસ કારણ ન હોય, પણ કે કેમ કે અમારા સમાજથી અત્યારે માણસ બધા એ એક તરફા છે કે અમને એક અલગ નજરથી જ જોવે છે સમાજ, અમને અમને અલગ નજરથી જોવે છે કે ભાઈ આ ટ્રાન્સજેન્ડર છે, કે ભાઈ આની સાથે આમ ના હોય, આને કામ ના દેવાય, આની જોડે ના રહેવાય, હા તે એવું બધું અલગ અલગ
અનુભવ છે.
વિચારધારા જ બધાની અલગ છે અમારા પ્રત્યે, અમારા સમાજ પ્રત્યે.
અત્યારે શું હોય, કેવી વિચારધારા?
નહીં, અહીંયા વિચારધારા ફર્સ્ટ મસ્ત છે, કેમ કે અહીંયા સો બસો ત્રણસો જણા છે, પણ હું બધાને બધાને હેન્ડલ હું જ કરું છું અત્યારે, અને બધા મને પ્રતિભાવ પણ આપે છે, બધા સ્વીકારે છે બધા, અને કોઈ એવું મહેસૂસ નથી થવા દેતું કંપનીની અંદર કે હું હું ટ્રાન્સજેન્ડર છું.
સ્વીકાર.
આ વિચાર એ રીતે આવ્યો કે લગભગ બધા માણસો જ છે, એમાં કોઈ ભેદભાવ તો છે જ નહીં, તો પછી આપણે લોકો શું કામ એ ભેદભાવ રાખવો જોઈએ કે આ મૂક બધિર છે કે આ દિવ્યાંગ છે કે આ ટ્રાન્સજેન્ડર છે. બધા લોકો માણસ છે, તો અંતે માણસ તરીકે જ કામ કરવું જોઈએ, તો બધાએ હળી મળીને કામ કરવું જોઈએ. એટલે આ વિચાર પરથી અમે લોકો એવું વિચાર્યું કે આ લોકોને પણ આપણે આગળ કરવા જોઈએ, જે લોકો તિરસ્કૃત છે, તો શું કામ તિરસ્કૃત કરવા જોઈએ એ લોકોને? એટલા માટે અમે આ બધા લોકોને સાથે લઈને ચાલીએ છીએ.
અમારી આ ફાર્માસ્યુટિક યુનિટ છે, દવા બનાવતું કંપની છે અને મોટાભાગની પ્રોડક્ટો અમે એક્સપોર્ટ કરીએ છીએ. તો બેઝિકલી આ એક્સપોર્ટ યુનિટ છે. અને હવે કામની વાત છે તો આજે ટ્રાન્સજેન્ડર હોય, દિવ્યાંગ હોય કે પછી જેમ કે બોર મેંગા મૂંગા બેરા છે, તો આ બધા લોકોને શું કામ આપણે ભેદભાવ કરવો જોઈએ? અમારે ત્યાં વર્ષોથી આ લોકો કામ કરે છે અને મને નથી લાગતું કે એ લોકોને કામમાં કોઈ તકલીફ હોય. રાધર આપણા સમાજે આ લોકોને એક્સેપ્ટ કરવા જોઈએ અને આગળ કરવા જોઈએ કે તમે લોકો આવો અને કામ કરો. અને જ્યાં સુધી અમારો અનુભવ છે, લોકો એટલું સરસ રીતે, ખૂબ સારી રીતે એનું વર્તન હોય છે, કામ હોય છે કે ઘણી વખત આપણને નવાઈ લાગતી હોય છે. જેમ કે મૂંગા બેરા છોકરા છે, શરૂઆતમાં થોડી અમને તકલીફ પડી હતી કે ભાઈ કઈ રીતે કોમ્યુનિકેટ કરશું, શું કરશું. તો અમે મૂંગા બેરાની સ્કૂલમાંથી એમના શિક્ષકને અહીંયા પંદર દિવસ માટે બોલાવ્યા કે અમે કઈ રીતે અહીંયા કામ કરાવવા માંગીએ છીએ, તમે અમને એમની સાથે કેમ કોમ્યુનિકેટ કરવું કે છોકરાઓને કેમ સમજવું એ અમને ગાઈડ કરો. તો એમના શિક્ષકે આવી અને દસ દિવસ અમારા સ્ટાફને ટ્રેન કર્યા કે બેઝિક કોમ્યુનિકેશન સાઇન લેંગ્વેજથી કઈ રીતે વાત કરી શકાય ને શું કરી શકાય. તો અમારો સ્ટાફ એ રીતે તૈયાર થઈ ગયો અને આજે એના પરિણામ સ્વરૂપે એટલું સરસ એ લોકો કામ કરે છે કે ક્યારેય અમને કે એ છોકરાઓને કોઈ એવી તકલીફ નથી પડી કે જેને અમારે કોઈ સ્પેશિયલ એટેન્શન આપવું પડે કે એ છોકરાઓ આજે કોઈ વસ્તુ લઈને આવે કે આ એરિયામાં અમને નથી ફાવતું કે આ છે તે છે. તો ખૂબ સારી રીતે એ લોકો કામ કરે છે, ઇવન આફ્ટર એ મૂંગાબેરા હોવા છતાં, જે અમારી માટે બી થોડું સરપ્રાઇઝિંગ છે, પણ ખૂબ જ. એટલે અમે તો એટલું પ્રમોટ કરીએ છીએ અને તમારા ચેનલ થ્રુ હું એ પણ કહેવા માંગુ છું કે જો ખરેખર આવા છોકરાઓ છે આપણી આજુબાજુમાં ક્યાંય, તો એમને મોકલો અને સો ટકા અમે એમને રાખશું, એમને શીખવાડશું અને એમને આગળ લઈ જશું આ ઇન્ડસ્ટ્રીમાં. સેમ વે ટ્રાન્સજેન્ડરમાં બી એવું છે કે અમારી સાથે ત્રણ ચાર વર્ષથી જોડાયેલા છે, તો એમને બી એવું છે કે સમાજમાં એક તિરસ્કૃત વર્ગ છે, લોકો નથી એને એટલું સ્વીકારતા. પણ હવે મને એ નથી સમજાતું કે શું કામ ન સ્વીકારવા જોઈએ. ઘણા ટ્રાન્સજેન્ડરો એવા છે કે જે પોતાની આઈડેન્ટિટી રિવીલ નથી કરતા કે પોતે છે, તો હું એમને પણ કહેવા માંગુ છું કે છે તો આવો, અમે એમને પૂરા હૃદયથી આવકાર આપશું, સ્વીકારશું અને દરેક વર્ગને અમે આવકાર આપીએ છીએ અને લઈએ છીએ. અમને હજી સુધી નથી આવેલા કોઈ ગયા કે નથી અમને કોઈ તકલીફ પડી, તો આવા લોકોને સો ટકા અમે રાખશું. ઇનફેક્ટ આવા લોકો એવું કહેવાનું બી અમને મને મતલબ નથી લાગતો. છેલ્લે બધા એક સરખા જ છીએ, પછી એ ટ્રાન્સજેન્ડર છે, મૂંગા બેરા છે, એનાથી કોઈ ફરક નથી પડતો. હવે મને લાગે છે જે રીતે સમય આગળ જતો જાય છે તો આ બધી રેખાઓને આપણે પૂરી કરી અને આગળ વધવું જોઈએ, તો જ આપણે ખરા અર્થમાં આગળ વધી શકશું.
સાહેબ, તમારી કંપનીમાં કેટલા માણસો કામ કરે છે અને સૌથી મહત્વનું એ છે કે તમે વ્યસન મુક્તિ અભિયાન પણ હોય એવું લાગે છે, કેમ કે એક પણ કર્મચારી છે તેને વ્યસન નથી હોતું અહીંયા.
હા, અમારે કંપનીમાં લગભગ સવા બસોથી અઢીસો લોકો અત્યારે કામ કરે છે, સ્કિલ અનસ્કિલ બધું જ થઈને. અને અમારી પ્રિમાઇસીસમાં અમે તંબાકુ, પાન, માવા, બીડી બિલકુલ એલાઉડ નથી કરતા. ઇવન અત્યારના આધુનિક વ્યસનના ભાગરૂપે મોબાઈલ કે એ બી અમે લોકોને ચાલુ કામમાં નથી વાપરવા દેતા. ઇનફેક્ટ અમે એવું કરીએ છીએ કે લોકોના કે સ્ટાફના એન્જોયમેન્ટ માટે કે આ બધી વસ્તુ માટે અમે ઇન્ડોર આઉટડોર બધી એક્ટિવિટીઓ રાખી છે કે રાધર તમે મોબાઈલમાં તમારો સમય બગાડો એની કરતાં જે બી તમને ઓફ ટાઈમ મળે છે તો ઘણી બધી ઇન્ડોર એક્ટિવિટી છે, ઘણી બધી આઉટડોર એક્ટિવિટી છે જે કંપનીમાં રાખી છે, તો એનાથી એક ગ્રુપની, એક ફેમિલીની ભાવના બી લોકોમાં આવે છે, સ્ટાફમાં આવે છે. અને વ્યસનથી, મોબાઈલના વ્યસનથી અને તંબાકુના વ્યસનથી પણ લોકો દૂર રહે છે. તો એક એ બી અમે પ્રયાસ કરીએ છીએ કે ન થાય અને એને કારણે તમારું ધ્યાન બી ડિસ્ટ્રેક્ટ નથી થતું, તો તમને કામમાં બી એનો પ્રતિભાવ મળે જ છે અને કામ તમને ખૂબ સારું મળે છે. તો એક આ બી પ્રયાસ અમારો છે.
કેટલા ટ્રાન્સજેન્ડર છે, કેટલા દિવ્યાંગ વ્યક્તિ છે અને કેટલા મૂકબધિર છે?
અમારા લગભગ અમારી પાસે પાંચથી છ દિવ્યાંગ લોકો છે. મૂકબધિરમાં અમારી પાસે દસેક લોકો છે અને ટ્રાન્સજેન્ડરમાં બે હતા, જેમાંથી એકને કોઈ કારણસર જવાનું થયું છે, તો અત્યારે અમારી પાસે એક છે જે અમારી પાસે લગભગ છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી અમારી સાથે જોડાયેલા છે.